આજ છે ને મારે તમને એક વાત કહેવી છે. એ વાત બહુ અસલની છે અને સાંભળા જેવી છે, પણ એ વાત છે ને હું કેદુની તમને કહેવા માંગતી હતી, કેટલો સમય થઈ ગયો કે આજે હું તમને બધાને વાત કરી દઉં કરી દઉં પણ છે ને આજે સવારે સવારમાં વહેલી મને વાત યાદ આવી ગઈ ને તો અમારે દર્શી તાડો આવી ગયો. દર્શી તાડો આવી ગયો ને એમાં વળી હું ભૂલી ગઈ થોડું તમને બધાને કહેતા. વાત જ એવી છે. પહેલાં તો હે ને સ્ટાર્ટ કરતા હું તમને કહી દઉં છું કે વાત એવી છે કે તમે લોકો જો સાંભળો ને તો મને કમેન્ટમાં કાંઈ કહેતા નહીં, વાત જ એવી છે. છે ને સ્ટાર્ટ કરતા પહેલાં છે ને મને હેને એમ થાય છે કે તમને બધાને એમ કેવી તો વળી જો હું તમને બધાને કહી દઈશ ને કહી દઈશ ને તો તમને બધાને દુઃખ લાગી જાય, તો શું હું તમને વાત કરું કે ન કરું? પણ એમાં એવું છે કે જો વાત કરવાની તો હતી મારે તમને, અને અમારા દર્શીના લીધે છે ને થોડીક મગજમાંથી નીકળી ગઈ છે, થોડી ઘણી યાદ છે મને એવી હતી તો ખરા, પણ એમાં એવું થાય છે કે સ્ટાર્ટ ક્યાંથી કરું? તો તમે બધા મને કમેન્ટમાં હે ને કાંઈ કહેતા નહીં હો. કેદું કેદુંની વાત મેં સાચવીને રાખી હતી, કેદું કેદુંની વાત છે કે મારે તમને બધાને કહેવી છે. ફેમિલી એમાં એવું છે, કોમેડી વિશે તો આપણે વાત નથી કરવાની અને કોમેડી વીડિયો બનાવી છે એના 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 ઉપર પણ કાંઈ વાત તમને કહેવાની નથી. વાત જ એવી છે, ક્યાંથી શરૂ કરું એમ થાય છે મને. જો કહી દઉં તમને બધાને કહી દઉં, એક કામ કરો ને તમે મને આ વીડિયો કમેન્ટ કરી દો ને, આગલા વીડિયો હું તમને કહી દઈશ, હું જવાબ દઈ દઈશ. તો આ વીડિયો આપણે છે ને, આ વીડિયો હે ને એવી રીતે બનાવી કે તમારા બધાને જવાબ માંગી લઈ પેલા, તમારા બધાને શું જવાબ છે એમ, પછી હું તમને બધાને વાત કરી દઉં.